છે. કલરમાં જો આ લીલા કલર છે, યા ગુલાબી છે, પછી આ કેસરી છે. વ્હાઈટ કલર તો મોસ્ટ ઓફ ખાલી થઈ જ જાય દર વખતે, એટલે વ્હાઈટ કલર તો વધારે જ લેવો પડે દર વખતે. નીકળે ધુવાણા.
બધાને ખબર જ હોય.
હે?
કે તરેલ વસ્તુ થાય તો.
હા, પણ બધાને ખબર હોય. શું થાય છે હાલ? મારે આ બાજુ રહીને જ હું આ હેલો, નમસ્કાર, જય બાલાજી, welcome to my new vlog. તો ભાઈ, અત્યારે રાતના 8:15 થવા આવ્યા છે અને હજી ઓફિસેથી આજે આવ્યો તો 6:30 વાગે. ભાઈ, અત્યારે હું કલરની એની કોથળી લેવા ગયો હતો, કારણ કે હવે દિવાળી ચાલુ થાય તો આ બાજુ કલરની તૈયારી રોજે રોજ થવા માંડી છે. આની તૈયારી એટલી વહેલી ચાલુ કરી દીધી ને કે આ શું કહે, નવરાત્રિના ચણિયા ચોરી હજી મૂકવાનો ટાઈમ નથી મળ્યો. અને આ બાજુ જો કાલે રાત્રે મારા પપ્પા ચણિયા ચોરી, હું હમણાં નવરાત્રી હતી ને તો એ જ યાદ આવે છે. કલરને એ લખાવા ગયા હતા, એ જોવા ગયા હતા, તો આ જે કલર આવી ગયા છે, જો આ બધા કલર આવી ગયા છે. કલરમાં જો આ લીલા કલર છે, આ ગુલાબી છે, પછી આ કેસરી છે, આ લાલ કલર છે, પછી આ પોપટીયો છે, કયો છે? આ જો કે મોટું બાચકું હોય ને એટલે વ્હાઈટ હશે, કારણ કે મોસ્ટ ઓફ વ્હાઈટ કલર તો મોસ્ટ ઓફ ખાલી થઈ જ જાય દર વખતે, એટલે વ્હાઈટ કલર તો વધારે જ લેવો પડે દર વખતે. પછી અહીંયા જો આ બાચકું ઊંધું પડ્યું, આ અલગ અલગ બધા કલર છે બધી. આ દુધિયા કલર છે, એમાં નામ વચાય એમ છે નહીં, કારણ કે બહુ જરૂરી હતા ને એવડા જ કરી લીધા હતા. બાકી તો જો આ રહ્યા આ બધી કોથળીયું, આ ગઈ વખતેનો કલર આ બધો વૈધો તો એ બધો પડ્યો છે હજી. એ બધા કલરનો અમુક અમુક મોટા ભાગનો કલર પેકિંગ કરી નાખવાનો હોય, એના માટે હમણાં કોથળીઓ જો આ રહી કોથળીઓ આવી ગઈ, એના માટે મોટા ભાગનો કલર પેકિંગ કરી નાખવાનો હોય અને અમુક કલર છૂટો રાખવાનો, કારણ કે કોઈક છૂટો માંગતા હોય છૂટો, બાકી પેકિંગ મોસ્ટ ઓફ પેકિંગ જ કરી નાખવાની. પેકિંગમાં આવે આવી જો આ રીતના નાની નાની આવડી કોથળીઓ ભરી કોથળીઓનો આનો આ નાની નાની કોથળીઓનો 5ની 2 એવી રીતના કોથળીઓનો ભાવ રાખ્યો હોય દર વખતે. હવે એવડી કોથળીઓ જો અત્યારે ડેઈલી સાંજે ભરાતી હોય. આ રહી કુકરની સીટી વાગી ગઈ, ઓલી બાજુ જમવાનું તૈયાર થવા માંડ્યું હોય. અને આ બાજુ જો આ બધી આટલી કોથળીઓ બધી એમનેમ છે, આમાં જરી કઈ એકાદી આમ આડાહવડી થાય ને તો બધે આ કલર છે ને નીચે ઢોરાઈ જાય છે. આમાં ધ્યાન રાખીને રાખવું પડે, આ પગમાં આવી જાય ને. હજી એમાં ઘડીએ વળીએ કુકરની સીટીઓ વચ્ચે આવી જાય અવાજ, તો હજી એમાં સ્ટેપલર મારવાનું ને એનું બાકી છે. આ બાજુ જો ઘડીએ વળીએ કુકરની સીટીઓ વાગે તો ખબર હવે શું બનાવવાનું હોય?
દાળ ઢોકળી.
હે?
દાળ ઢોકળી.
દાલ બાટી?
બાટી નહીં, ઢોકળી.
ઓકે, હાલો ભાઈ, દાળ ઢોકળીનો પ્રોગ્રામ છે. દાળ ઢોકળી હોય ત્યારે 90% જોઈ લેજો, અત્યારે કાંઈ પૂછ્યું નથી હજી, પણ દાળ ઢોકળી છે ને આયુર્વેદ થેપલા થોડા ઘણા કર્યા જાય છે.
પાછી સીટી વાગી ગઈ. તો ભાઈ થેપલા થોડા ઘણા કર્યા જઈશે, કારણ કે જો આ રહ્યો અહીંયા દાળ ઢોકળી મૂકીએ કુકરમાં ઘડી વળી સીટી વાગ્યા વાગ થઈ છે. અને આ બાજુ જો આ લોટ બંધાઈ થેપલાનો જ છે. હાલો જો હજી ત્યાં જમવાની ને એની તો હજી વાર છે અને મારા મમ્મી અત્યારે દુકાને ગયા છે. તો અત્યારે હું જાઉં ઓલી જાહલને લેવા માટે, કારણ કે હમણાં કેટલાય ટાઈમથી ઘરે આવી નથી અને રમાડી નથી, કારણ કે હમણાં નવરાત્રીને હાલતું હતું તો અહીંયા બધું ચણિયા ચોરીનું હોય એના હિસાબે એ એને લઈ આવતા નહીં અમે. અત્યારે જો હવે જાઉં હું, કદાચ આવે તો લેતો આવું, કદાચ આવશે તો જ આવશે, કારણ કે મારી પાસે રોવા જ મંડે ડાયરો. એટલે જાઉં, આવે તો લેતો આવી. શું થાય છે હાલ?
નથી જવું. નથી આવવું એ.
અત્યારે જો જાહલને લેવા ગયો તો આમાં તમે આગળ જોયું એમ હજી તો ત્યાં પોઈગો ને એવી રોવા માંડી ને આવી જ ને આવી રે. બીજા કોક લેવા આવ્યું હતું અને બાજુ આડોશી પાડોશી વાળા એને ભેગો ન ગયો, હું ગયો, એવી રોવા માંડી ને કે આવી જ નહીં કોઈ વાતે. જ્યાં લગી ત્યાંથી વયો ન ગયો ત્યાં લગી એકદમ રોવાનું ચાલુ રાખ્યું, એને બાને ડાયરેક્ટ ચોટી ગયા, આવી જ નહીં. ચાલો તો આ બાજુ જો આ લોટનો પિંડો બંધાઈ ગયો છે હવે થેપલા માટે, અને આ બાજુ સીટીઓ વાગતી હવે બંધ થઈ ગઈ છે. હજી આ બાજુ હજી તો જમવાની તો વાર છે, ત્યાં લગીમાં જો અહીંયા આ બે કોથળી પડી છે, એકમાં આવડા કાંઈક અને શું કહેવાય ફ્રાઈમ છે ટૂંકમાં, આમાંય ફ્રાઈમ છે, આ ગીલિયું જેવી ઓલી ગોરિંડા છે. તો ભાઈ હજી જમવાની વાર છે તો ત્યાં લગીમાં એ પતાવી નાખી. અહીંયા ખોટા ખોટું પડ્યું છે બે દીથી એમનું. આ લાઇટ હવે બે દીથી બંધ થઈ ગઈ છે ને, તો આમાં વ્લોગમાં એવો પ્રોબ્લેમ આવે ને કે મારે આ બાજુ રહીને હું આ ફ્રાઈમ્સ ખાવું ને તો થોડોક તીખો લાગ્યો, ઓડકાર આવ્યો ને એના હિસાબે ઉધરસ આવી ગઈ. તો ભાઈ આના લાઇટ બંધ થઈ ને એના હિસાબે પ્રોબ્લેમ આવે. આ બાજુ રાખો એટલે સામેનો પ્રકાશ મોઢા ઉપર આવે. જો આ બાજુથી હું વિડીયો ઉતારું તો આ લાઇટ બંધ થાય ને એટલે મોઢું આખું કાળું પડી જાય, એટલે મારે વગર કીધે આમ જ રાખીને કરવું પડે. અત્યારે જો અહીંયા આમાં તો સ્ક્રીન ઉપર નહીં દેખાતો, પણ સહેજ આમ લાઇટ આગળ રાખીને ત્યારે દેખાય. જો આ ધુવાણો જે બધો દેખાય ને એ બધો થેપલાનો હોય. ગમે ત્યારે ક્યારેક ઘરમાં થેપલા થતા હોય ને એટલે આવી રીતના ધુવાણો નોર્મલી નીકળતો જ હોય. જે આ એરિયામાંથી નીકળે ધુવાણો.
નહીં, બધાને ખબર જ હોય કે તરેલ વસ્તુ થાય તો.
હે હા, પણ બધાને ખબર હોય નીકળતા હોય, પણ આવી રીતના નોટિસ ન કરતા એમ. આ નોટિસ કર્યું એટલે કીધું. અને હું તો જાહલને લેવા ગયો તો મારે ભેગી જ ન જ આવી. દર વખતે મારા મમ્મી લઈને આવે, આજે એના ભેગી ન આવી.
હમણાં મહિનો દી ત્યાં લઈ આવ્યો નથી ને એટલે મહિનો દી હમણાં
હું નવરાત્રી નહોતું એટલે લઈ આવ્યો નથી, એટલે ભૂલી ગઈ છે. એક બે વાર લઈ આવી જોઈએ પરાણે, પછી પાછી યાદ આવશે.
તો ઈ કે પરાણે લઈ જાવ ને તો નહીં, તો વાંધો નહીં આવે કે.
હવે આવી તો જોઈને ડાયરેક્ટ કેવી રોવા માંડી, ડાયરેક્ટ ઉગી
રોવે તો ખરા જ ઈ ગમે. એક વાર કહીએ કાકાને ચોકલેટ લઈ દેવાય તો છોકરા આવે.
તો આવે તો લઈ દઉં ને,
આવે તો નહીં, પરાણે લઈને ચોકલેટ લઈ દે તો બીજી વાર આવે. કોઈ દી ચોકલેટ તો ચીકણો એ તો કયો તો કોઈ ન આવે.
આવે તો લઈ દઉં. મેં કીધું, મેં હાલ ચોકલેટ લઈ, ચોકલેટ નો આવી.
કોક વાર આવે તો લઈ દે ને, એમને કેમ લઈ દે?
હું પડીકું ગાંઠિયા લઈને જાઉં ને રોજ તઈ આવે.
તો પડીકું લઈને નહીં ગયા હવે આવી છે.
આજે નો ગઈ. આજ મેં કીધું સામેથી આવે તો પછી લઈ દઉં.
હા, બાબાજી.
એ દી લઈ દીધી હતી ને તો આવી હતી ચોકલેટ.
તો લઈ જાવ ને.
હા, તું ગયો તાર પાસે નો આવી તો પછી હવે હાલો એ કે દર્શન આવી ગયું તો વાંધો નહીં. હવે મને
હાલો, જા આ બાજુ દાળ ઢોકરી અહીંયા તૈયાર થઈ ગઈ છે અને અહીંયા થેપલા તૈયાર થઈ છે. તો ભાઈ અત્યારે જમવામાં દાળ ઢોકળી અને થેપલા છે, તો જમી લે પેલા. આમાં જો થેપલામાં તો ધુવાણા નીકળતા હોય, પણ આવી રીતના જો આ પાપડ લોઢી ઉપર શેકીને એટલે વધારે ધુવાણા નીકળે, કારણ કે અડદનો પાપડ હોય ને ઓમ તરતા હોય ને કડાઈમાં, તેલમાં નહીં તરવાનું, પણ આવી રીતના લોઢીમાં તેલ નાખીને તર્યું હોય ને એટલે જો એમાંથી બધા ધુવાણા નીકળતા હોય. બરાબર, આ ખબર હતી?
હા, રોજ અમે કરતા હોય ન ખબર હોય.
ઓકે, હાલો તો હવે આ મને હવે ખબર પડી ગઈ. હવે આ બાજુ જો જમવાનું તૈયાર થઈ ગયું છે, થેપલા અને દાળ ઢોકળી. હાલો, જો અત્યારે જમી લીધું છે અને આ બાજુ જો મારા પપ્પાની જમે છે અત્યારે અને અહીંયા કલરની કોથળીઓ પડી છે. તો ભાઈ હવે આને સ્ટેપલર મારવા બેસી જાય અને નવા કલર ભરવાના છે અત્યારે, કારણ કે અહીંયા જો આ બધા બાચકા પડ્યા છે, એ હવે ભરવાનું ચાલુ કરવાના છે. તો પહેલાં સ્ટેપલર મારી દે, આજે ભરાઈ ગઈ. અને આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી છે. વ્લોગને લાઈક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો.